તો માં.
बोल, कल सुबह पनवेल निकलना है।
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે 7:30 જેવું અને મમ્મી જો અહીંયા ભેહું પાય અને જો આપણા બેરેલો બધા આમથી આમ આડાવરા પડ્યા, એ બધું ગોઠવવાનું છે ને. આજ છે ને આપણે માંડવી ધાર દેવાની છે, તે બધું સાફ સફાઈ કરવાની છે. જ્યાં માંડવીની ધાર આપણે 3-4 દી તો હાલ છે. આપણે માંડવીનો ઢેગલો છે, કેટલા ખાંડી થાય જરા કોમેન્ટ કરજો અંદાજિત. આ બે ખાલા એટલા ભર્યા, 12-12 ફૂટના, 12-12 ફૂટ ઉપરના. હાલો તમે આ શિંગડાવાળું ટ્રેક્ટર ને છે ને આ બધી ગુણું નથી કાઢવાનું છે, આપણે હલરને અહીંયા મૂકવાનું છે. એટલે અહીંયાથી માંડવી છે ને પાછી આપણે અહીંયા પાછળ નાખતા જાઉં. હાલો તમે શિંગડાવાળું ટ્રેક્ટર ને બધું છે ને બરાબર મૂકતા બી, એટલે નડે નહીં. અહીંયા તો આપણે ઝીંક્યું પાડ્યું બાંધ્યું બે.
हे भगवान, तेरी लीला अपरंपार है।
હાલો તો છે ને પહેલાં એનું આપણે હિંગડાવાળું ટ્રેક્ટર અને બધી કાઢી નાખીએ, પછી પાછા આપણે મળીએ. હાલો તો મશીન હાલતું કરી કે દિન ચાલુ નથી કર્યું 2 મહિનાથી. હાલો તો ધાર દેવાનું કામ થઈ ગયું છે ચાલુ. અહીંયા આપણે એટલી ધાર દઈ દીધી. અહીંયા પથરો તો કાઢી નાખ્યો. હા, પાણી ઉડે થોડુંક કંતારમાં ફેરવી નાખ્યું. આવી રીતના પગથિયા મેં કરી દીધા. બાકી છે ને ઉપર હું બેસીને ઓરતો હતો, તો મેં આવો જુગાડ કરી નાખ્યો. હવે તો આપણો ઝાઝો ઢેકલો પડ્યો. ટૂંકમાં ડાખરાનું હોય ને એવું બધું ઉડી જાય. ઝીણા મોટા ઢેફાનું હોય ને એ મોર આવી જાય. ઢેફાન કોક દોડવા છે ને એ આગળની હુપડીમાં આવે જાય અહીંયા. ટાઈમ થઈ ગયો છે 3:30 જેવું અને માંડવીને આપણે ધાર દેતા હતા. તો ધાર દઈ દઈને આખી માંડવી છે ને વાં કાઢી અડધી. હવે વરસાદ જેવું છે ને તો આ શેષ અહીંયા જગ્યાએથી કાલે આખો દી આપણું હોલર હાલ્યા કરે એ પ્રમાણે આપણે પાછી માંડવી અહીંયા જગ્યાએ કરવી પડે. તો જે સામે થતી જાય ને એ પાસે આપણે અહીંયા નાખતી જ આવે, તો અહીંયા નાખાતી છે. એ પાછી કમ્પ્લીટ આ રેગલું ખાલી થઈ ને પછી આખી ઉપાડીને આ બાજુ નાખવાનું છે. એટલે ઓલી દિવાલ એકદમ પેક છે, આ દિવાલે પેક થઈ જાય ને અહીંયા સુધી પેક થઈ જાય. આ બારી આપણે પેક કરી દીધી એટલે આ માંડવી અહીંયા મવર્યા હોય તો એ ઉપાધિ નહીં. આખી આપણે બારી પેક કરી દીધું. બાકી ખીલખોડાની માંડવી ઉપાડી ગયા છે. જો આ બે ભાઈઓ માંડવી હારતા જાય. હાલો તો અહીં થોડીક વાર પછી પાછો આપણે હાલો ચાલુ કરીશું. હાલો અમે થોડીક વાર પછી પાછા આપણે મળીએ. માંડવીને ધારું દેતે દેતે છે ને આ ભેહું બાંધી તો અહીંયા આડો ઊભો. બાકી આ કોઈ માંડવી પીડી હતી ભેહું ખાઈ જાય. આ બે નંબર, એક નંબર અંદર બંધાઈ ગયો, બીજો નંબર. ટાઈમ થઈ ગયો છે 5:30 જેવો અને મજૂર આપણા હોઈ ગયા. મજૂર હોય જાય પછી આપણે આ ઘરનું કામ કરવાનું હોય, એટલે મારે નહીં મમ્મીને કરવાનું હોય, ભેહું દોવાનું હોય. હાલો તો હવે ભેહું આપણી દવા આ દોવા છે, પછી એની બાજુમાં સી દોવા છે, પછી ઢારિયામાં બે છે ને એ બે દોવા છે. ટોટલ 4 ભેંસું દોવા દી. ચારેને 5-5 6-6 લીટર દૂધ છે. સવાર સાંજથી 25 લીટર જેવું થાય ઘરનું રાખતા 5-6 લીટર.
હાલો, આ ભેંસ દોવાઈ જાય ને, આ ભેગું જોયું ઝીંકું પારું બાંધી ગયેલ છે. આ દોવાઈ જાય પછી આનો વારો. હાલો, તો આ ભેંસ દોવાઈ જાય ને પછી પાછા આપણે મારે ચારે ભેંસો દોવા છે, ચારેયનો આપણે વીડિયો બનાવીશું. જો હવે આપણે આ કારી ભીંનું નામ તો મમ્મી કામ છે ને નામ? મમ્મી, આ ભીંનું નામ કામ છે?
એનું નામ છે લંબડી.
લંબડી. હું નામ છે બાકી લંબડી ભીંનો વારો આવી ગયો દોવાનો. એની પાડી મોર બાંધી, આ તો આપણે દોવાઈ ગઈ, એની પાડી વાહ બાંધી. હાલો, તો હે ને આ ભીં દોવાઈ જાય પછી ચારે ભીં દોવાઈ જાય પછી કેટલું દૂધ આપણે ડેરીએ જાય ને એ આપણે પછી ટૂંકમાં સરવાળો કરીશું. હું પછી તમને હે ને આજનો ખર્ચો કેટલો આ ભીહુંનો આવ્યો એ તમને જણાવી દઈ, કેટલું ખોળ કપાસિયા દેવાના હોય ને કેટલા વધે એ પ્રમાણે. મારી મમ્મી એમ કહે કે હિસાબ કરવામાં તો હોશિયાર છે, હિસાબ તો કરવો જ પડે ને મમ્મી. હાલો, તમે આ ભીં દોવાઈ જાય ને પછી પાછા આપણે મળીએ. આ આપણી ત્રીજી ભીં દોવાય, એ ભીં છે જરાક ભડકે એટલે હું સેટો રહું. આ ત્રીજી ભીં દોવાઈ જાય પછી ચોથી ભીં દોવાય ત્યાં પાછા આપણે મળીએ, કેમ કે અહીંયા સેટું રહેવાય, આ ભીં ભડકે એટલે દોવાઈ ન દે પાછી. જો આપણે છે ને એક એક ભીંની એટલું ખોળ ને કપાસિયા દઈ. મમ્મી, આ સબલું છે એ કેટલા ભરાય એક ગુણમાંથી અંદાજિત આમ?
5 દી હાકી, 4 દી.
4 દઈએ કાંઈ એમના કેટલા થયા?
4 દી.
4 ને સવારના 4 ને 4 હાંજના એટલે 8. 8 દૂ 16, 16 દૂ 32, 4 દિવસના 32. કેટલા 5 દી હાલે કે?
હા, 4 દી હાલે.
4 દી હાલે તો 32 સબલા ભરાય. એક એક ગુણમાં ટૂંકમાં બે ગુણી છું ને?
હા, બે ગુણ છે ને ગુણ ને
32 સબલા એટલે એક કેટલાનો ખર્ચો થયો હતો 4 દીનો?
4 દી 50 50 50 રૂપિયા ખાતી.
50 50નું ખાતી હોય ને અંદાજિત. હા, તો દૂધ આપણું થઈ જાય મહિને 28,000નું થાય ને?
મહિને થાય 39,000.
39,000નું. 35થી 39,000નું આપણે દૂધ થાય ને ખર્ચો થઈ જાય 20,000 કા 20,000નો ખર્ચો થઈ જાય છે. ના, ભીંને તો આપણે વાલે ખેરી વિડીયોમાં તમે જોતા હશે, કેમ કે આ ભીં હાવ ઓછી છે તો મેરી હું જાઉં ને વીડિયો બનીએ તો વાંધો ન આવે. 20,000 જેવો ખર્ચો આવે ને 15-20 હજાર જેવો વધે, 50% તો વધે ને પ્લસ આપણે ઘરનું ઓલું થઈ જાય, ખાતર થઈ જાય, ઘરનું ખાવાનું અલગ. 6 લીટર તો અમે દૂધ રાખીએ કાયમ માટે. સાંજે 6 લીટર રાખીએ ને સવારે 2.5-3 લીટર સારું રાખીએ. મજૂર કાયમ રોજ અમારે અહીંયા મજૂર દરરોજ હોય, કોક જ દિવસ ખાલી હોય, બાકી 4-5 મજૂર દરરોજ હોય.
ચા પાણીને બધી હોય એટલે એ થઈ જાય. એમ કે આપણે ઘરને કંઈક ને કંઈક કામ હાલતું હોય, કાં નાળિયું નેદવાની હોય ને બગીચાને બધી સાફ સફાઈ કરતી હોય તો દરરોજ મજૂર હોય જ, કોક જ દિવસ ન હોય, બાકી હોય જ. તો જો આવું છે ભાઈ આ ભેહુંમાં કોઈને એમ ઓલું તબેલા જેવું કરું, આપણે તબેલો જ નહીં ટૂંકમાં. જો હાવ હાવ ઓછું કરી નાખ્યું, કેમ કે મારી મમ્મી એક જ છે કરવાવાળી બધું આ. બાકી કોઈ બહુ ધ્યાન દે છે, અમે ખેતરમાં પાણી વાળતા હોય એટલે ઓછું કરી દે. હા, ખાતર ને બધું લેવું ન પડે, નારળીમાં ભરવા થાય ખેતરમાં. તો તમને અંદાજે આંકડો આવી ગયો છે કે કેટલું દૂધાણામાં કેટલા પૈસા વધે. 50% જેવું વધે જ બધું કાઢતા વધે. હાલો તો અમે છે ને કેટલું દૂધ થાય ને આપણે બધું આડે ને કેટલો ભરું પછી તમને દેખાડું કેટલું દૂધ થાય. હાલો તો પછી આપણે મળીએ. જો માં આ કેટલો આપણો દૂધનો ભરાઈ ગયો, 12 લીટરનો. 4 પીવું 100 લીટર રાખ્યો, કેટલું છું 18 લીટર જેવું થઈ, એટલું ઢોરાઈ ગયું. હાલો તો એ દૂધ દેતા આવીએ. ટાઈમ થઈ ગયો છે 7 જેવું અને આજનું બધું કામ અત્યારે પૂરું થઈ ગયું. તો આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈશું. અને જો હજી સુધી તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રેડ કલરનું સબસ્ક્રાઈબ બટન છે, એના પર પ્રેસ કરી અને સબસ્ક્રાઈબ કરી લો. હાલો તો હવે આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈશું. કાલે મળશું નવા વ્લોગ સાથે.